એને જામોતે રબલે ને તન જો બેસ બેસી લે ના મમ્મી લાગી દે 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 એ ફોર આદમ હાલ દે આ લાગી લાગા આ ઓ જઈ જઈ અરે એની હોય છે તો સુડુ સુડુ પેકડો એ સુડુ લો ઊંડા ઊંડા 600 ગ્રામ 600 લાગ બાર ઓય ઓય માસ લાગબો એ ફોર આદમ હાલ દો લાગી દે નિગો એક એક એકમ હોય છે ને એ દીદને માસ દે દે જલ્લો

એટિકાને નબો આંગો એય ડામડા ભીયા જાઉ ડામડા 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 એ જિશકે જેતા દે ડામગેસે જોડા થરે દે આ તે રાત તો વિધમ અમે નિયર બોડી કમા છે ને જટકીની આંગળી નિય

હકાળો કન નનકી નાનકી તમાસે ક મો એ બે લેક ના તો 20 કિલી કે ખુશ હે ઈ તો નમક 20 કિલી આ રોસ્ટ કર ના કારો આતો બાત મુ ઓર આરસન માસ લીધી આ દુજો એક તા માસ થઈ જ જ ન